જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ફરાળી બાસ્કેટપૂરી. ફરાળી બાસ્કેટપૂરી બનાવવા માટે આપણે બાફેલા બટેટાને ખમણીને એને તૈયાર કરશું. હવે એમાં એક ચમચી મીઠું, હળદર, મરચું એ બધું નાખી અને મિક્સ કરશું. ત્યારબાદ એમાં આપણે કોથમરી છાંટીશું. કોથમરી છાંટ્યા બાદ આપણે રાજગરાની ફરારી પૂરી લેશું. ફરારી પૂરીમાં આપણે બટેટાના માવાનું સ્ટફિંગ તૈયાર કર્યું છે તેને લગાડશું. હવે સ્ટફિંગ લગાડ્યા બાદ તમે જુઓ, હવે આપણે એમાં ફરાળ માટે ટમેટાં, મસાલા બી, પછી એમાં ફરાળી ચેવડો અને કોથમરી આટલું આપણે લેશું. એ બધું આપણે પૂરી ઉપર ગાર્નિશ કરશું. ગાર્નિશ કર્યા બાદ માથેથી આપણે ખજૂર આમલીની ચટણી અથવા તો લીલી ચટણી એ નાખીશું. તમારા સ્વાદ પ્રમાણે તમે ચટણી અને મસાલા નાખી શકો છો. તો જો તૈયાર છે એકદમ ઇઝી આપણી ફરાળી બાસ્કેટ પૂરી. તો ફરાળમાં કંઈક નવું નવું ખાવાની ઈચ્છા થતી હોય તો એના માટેની એક આ રેસીપી છે. જો તમને ગમી હોય તો લાઇક, શેર અને ફોલો જરૂર કરજો.